ઐતિહાસિક નાટકો ક્ષેત્રે પ્રખ્યાત નખત્રાણા તાલુકામાં હવે સમખાવા પૂરતા અમુક ગામોમાં નાટકો નવરાત્રીમાં ભજવાય છે. તાલુકાના વંગ ગામે શિવાલયની બાજુમાં વંગ નવરાત્રી મિત્ર મંડળના ઉપક્રમે 3 વર્ષ બાદ પુનઃ નવરાત્રીઓમાં ઐતિહાસિક નાટકો યોજાઈ રહ્યા છે. ગામના સરપંચે કહ્યું હતું કે ઐતિહાસિક નાટક રા નવઘણ યોજાયું હતું. 3 નોરતામાં નાટક યોજાશે. છપ્પા અને ગીતોની રમઝટ જામે છે. મોડી રાત્રિ સુધી નાટકને જોવા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉમટી પડે છે. નાટકમાં નાના મોટા 50 જેટલા પાત્રોમાં કલાકારો ભાગ લઈ રહ્યા છે. સ્ત્રીનું પાત્ર પણ પુરુષો જ ભજવે છે. નવરાત્રી યુવક મંડળના ભાઈઓ સેવા આપી રહ્યા છે.
એની નિર્ભરતા બતાવશે તો તેને દેહથી છૂટા કરવામાં આવશે. વેર હોશની રીતે આવી છે તો આવો હોશમાં. અરે પંજા પડે તલવાર પર ને તલવાર ફરશે જોરમાં, કૃષ્ણ બની જા કાચી આધાર તો સર્વ મરશે જ્યારે પહોંચી.
કે જાય છે?
કોણ છે તું?
અરે દેવા, આપણી પ્રતિમાને ભૂલી ગયા છે? જરા નજર કર. ગુજરાત બદલા ડગાલો આ રીતે આપી રહી તારી સામે મહાકાળી પ્રતિમા નજર થઈ.
આ ગુજરાત ખુદ કાળથી પણ મહાકાળની પ્રતિમા છે. તારી તાકાત નથી કે અમારો માર્ગ રોકી શકે.
નથી જઈ શકતો હું આ નવઘણની દયા વિના જરાય પણ ખસી શકતો નથી.
હટી જા છોકરા, નહીં તો મારી તલવારનો એક જ વાર.
અરે કોઈ લીધી તારી તલવાર, ચાલ તલવાર હેઠે મૂક અને આને પગે પણ, નહીતર બકવાસ કરતી જીભ તારી એક આંચકે નીકળી જશે. એમ પણ કરી મુજ હાથની તો દાંત પણ નીકળી જશે.
જરાક બાજુ પર હટી જા મારા બાળા રાજા, એને તો હું મચ્છરની માફક મીચાઈ નાખીશ. જ્યારે તું મારા વાળાની ગદીમાં છુપાયો હતો ત્યારે મારા દેહ પર દોરડાના માર પડ્યા હતા. મારા બાલુડાની હત્યા થઈ ત્યારે આ રાક્ષસ હસતો હતો. એ વેદનાની આગ મારા હૃદયમાં લાગી રહી. 70.